G T N media network નવા રંગરૂપ સાથે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો જીટીએન ન્યૂઝ. ગુજરાતમાં આમ આદમી પાર્ટી અને કોંગ્રેસનું ઇન્ડિયા ગઠબંધન થતાં કોંગ્રેસના રાજ્યસભાના સાંસદ અને કોંગ્રેસના દિગ્ગજ નેતા નારણ રાઠવાએ પ્રતિક્રિયા આપી. ગુજરાતમાં ઇન્ડિયા ગઠબંધન થતાં કોંગ્રેસ અને આમ આદમી પાર્ટીને ફાયદો થશે તેવું નારણ રાઠવાએ જણાવ્યું છે. તો આમ આદમી પાર્ટીના કાર્યકર્તાઓ પણ રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં સાથ અને સહકાર આપી રાહુલ ગાંધીની ભારત જોડો ન્યાય યાત્રામાં ભાગ લેશે તેવી અમને સંપૂર્ણ ખાતરી છે. તો ભરૂચ બેઠકમાં કોંગ્રેસનું હાઈકમાન્ડ જે નક્કી કરશે તે રીતે મુમતાજ પટેલ અને ફેઝલ પટેલે ચાલવું પડશે તેવું નારણ રાઠવાએ જણાવ્યું. રિપોર્ટર મોહસિન સુરતી, છોટાઉદેપુર.
દેખો, ગુજરાતની આગામી બે હજાર ચોવીસની લોકસભા ચૂંટણી આવી રહી છે. એમાં ઓલ ઇન્ડિયા કોંગ્રેસ કમિટી, અમારી સ્ક્રીનિંગ કમિટી અને હાઈ પાવર કમિટીએ દરેક દેશના અલગ અલગ રાજ્યોની અંદર કેટલી પાર્ટી કયા રાજ્યમાં મજબૂત છે અને એને હિસાબે ગઠબંધન કરવા માટેની પણ વાત હાઈકમાન્ડે કરી હતી. એના ભાગરૂપે ગુજરાતમાં આજે છવ્વીસ લોકસભાની સીટો આવેલી છે. છવ્વીસ લોકસભાની સીટોની અંદર હમણાં બે દિવસ પહેલાં ટેન્ટેટિવ, હજુ તો ચર્ચા વિચારણા ચાલશે, પરંતુ ટેન્ટેટિવ છવ્વીસમાંથી આપ પાર્ટીને ગઠબંધન માટે એક ભરૂચની લોકસભા અને એક ભાવનગરની લોકસભા આપવા માટેનું એક આયોજન કર્યું છે. હજુ એમાં કદાચ ફેરફાર પણ થશે અને બીજી બી સીટો કદાચ આપવાની થાય તો કોંગ્રેસ પાર્ટી સાથે ચૂંટણી લડી અને બંને પાર્ટીની સીટો જીતે એના માટેનો વ્યૂહ રચેલો છે. તો એ ઓગણીસ જેટલી ગઠબંધનની પાર્ટીઓ છે, એમાં ગુજરાતમાં ખાસ કરીને આપ પાર્ટીને આ બે સીટોની ફાળવણી કરી છે. મને એમ લાગે છે કે કોંગ્રેસ પાર્ટીને પણ એમાં ફાયદો થાય, ચોવીસ સીટ રહેશે અને આપ પાર્ટીને પણ ફાયદો થાય. મતલબ છે કે ટૂંકમાં જે ગઠબંધન પાર્ટીને ટિકિટોની વહેંચણી એને ફાળે જાય છે તો એ જીતવા માટે એ સીટો આપે છે અને એ જીતેલી સીટો આવતા લોકસભાની અંદર ઓગણીસ પાર્ટીઓનું જે અમારું ઇન્ડિયા ગઠબંધન છે એને ફાયદો થાય અને કોંગ્રેસ પાર્ટીને ફાયદો થાય અને સરકાર નવી બનાવી શકાય એના માટે બે સીટો જે આપી છે એને એના ઉપરથી એમ લાગે છે કે કોંગ્રેસ પાર્ટીને પણ અમારી જે ચોવીસ સીટો મળે છે એમાં વધારે ફાયદો થશે અને આ પાર્ટીના ઉમેદવારો પણ એમાં જીતે એ રીતે એને પણ ફાયદો થશે. આઠમી, નવમી, દસમી તારીખની આસપાસ ત્રણ દિવસમાં ગુજરાતનો પ્રવાસ રાહુલજી ભારત જોડો ન્યાય યાત્રાનો પ્રવાસ નક્કી કરેલો છે. એ પ્રવાસના અનુસંધાને અમારા જિલ્લાને લાગે વળગે ત્યાં સુધી બોડેલી ખાતે એક મોટી સભા પણ કરવાના છે અને આગળ પછી ગરુડેશ્વર નર્મદા જિલ્લામાં પ્રવાસ કરશે. તો બોડેલીની અંદર ખાસ કરીને અમારા છોટાઉદેપુર જિલ્લાના અને આસપાસની અંદર વડોદરા જિલ્લા લાગે, પંચમહાલ જિલ્લો લાગે તો એક મોટી સભાનું આયોજન થાય અને રાહુલ ગાંધીનો પણ એક સંદેશો ગામડાઓમાં પહોંચે. ખાસ કરીને આદિવાસી વિસ્તારના લોકોને પણ ભારત જોડો ન્યાય યાત્રાનો ફાયદો મળે એ પ્રમાણે સખત બંદોબસ્ત કરી અને વધારે પડતા આગેવાન કાર્યકરોને ત્યાં લઈ જઈએ અને એમણે આપેલો જે સંદેશો છે તે ગામડો સુધી પહોંચે એનું આયોજન આજે કરવામાં આવેલું હતું. રાહુલ ગાંધીની ન્યાય યાત્રાની અંદર મુખ્ય આપણા જે આગેવાન કાર્યકર પ્રોફેસર અર્જુનભાઈ રાઠવા છે એ કોંગ્રેસ પાર્ટીમાં જોડાઈ ગયેલા છે અને કોંગ્રેસ પાર્ટીની સાથે આપ પાર્ટીના પણ કાર્યકરો એની અંદર પૂરેપૂરો સાથ અને સહકાર આપી અને રાહુલ ગાંધીની આ યાત્રામાં ભાગ લેશે એવું સંપૂર્ણ અમોને ખાતરી આપી છે. હાઈકમાન્ડ જે નક્કી કરશે એ એ રીતે એમને ચાલવું પડશે, એટલે એમાં વ્યક્તિગત કોઈ હોંસાતુસી હશે તો હાઈકમાન્ડ એ કમિટી એની પર ચર્ચા વિચારણા કરી અને અમારા અહેમદભાઈ પટેલ, સ્વર્ગસ્થ અહેમદભાઈ પટેલ અમારા રાષ્ટ્રીય આગેવાન હતા કોંગ્રેસ પાર્ટીના અને એમના કુટુંબના પરિવારના સભ્યો છે, એટલે એમને સંભાળી લેવા માટે હાઈકમાન્ડ અમારી એક કમિટી બનાવેલી છે. એ કમિટી એની સાથે ચર્ચા વિચારણા કરી કોંગ્રેસ પાર્ટી સાથે વધારે ફાયદો થાય એ પ્રમાણે કામગીરી કરવા માટેનું હાકલ કરશે.